નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના તખતગઢ ગામે મહારાષ્ટ્રમાં નવનિયુક્ત પામેલા અધિકારીઓ દ્વારા તખતગઢ ખાતે આવેલા સંપની મુલાકાત લેવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તખતગઢ ગામે આણંદ વાલ્મી સંસ્થા દ્વારા મહારાષ્ટ્ર સરકારમાં નવનિયુક્ત પામેલા નાસિકથી આવેલ ડેપ્યુટી એન્જિનિયર અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર તખતગઢ ગામે ઉમા સહકારી પિયત મંડળી દ્વારા ચાલતી સામૂહિક સમ યોજનાની મુલાકાત લીધી હતી. ખેડૂતો દ્વારા સો ટકા ડ્રીપ ઇરિગેશન થતી ખેતીનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ સામૂહિક સંપ યોજના અને લિફ્ટ ઇરિગેશન થકી સિંચાઈનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
दूरी पर एक बड़ा तालाब है, वहाँ से इरिगेशन किया है सरकार की योजना से और सौ अपने खर्च से किया है, कोई सरकार की योजना का लाभ नहीं लिया है। दो हज़ार के ग्यारह के साल में हमने मंडली बनाई और सब खेडूत साथ मिलकर से पंपिंग करके चौबीस कलाक का जो उपकरण बीच का लेके और यहाँ तक हमने पानी डाला है और यहाँ से सौ टका ड्रिप इरिगेशन से खेती हो रही है। और जो भी अपना पाक है तो उसमें बटाका है, वरियारी है, चना है, ऐसे उपज हम लोग लेते हैं।
સાબરકાંઠા જિલ્લાના તખતગઢ ગામે આજે વાલ્મી આણંદ ખા ઓર્ગેનાઇઝર દ્વારા નાસિકથી નવનિયુક્ત થયેલા મહારાષ્ટ્ર સરકારના ડેપ્યુટી એન્જિનિયર અને એન્જિનિયરોએ સામૂહિક સંપ યોજના ઉમા પિયત સહકારી મંડળી તખતગઢ દ્વારા ખેડૂતો દ્વારા ચાલતી મંડળીનું મુલાકાત લેવામાં આવી હતી. આ એ મુલાકાત દરમિયાન એમને સામૂહિક સંપ યોજના કેવી રીતે અમલીકરણ કરવામાં આવે છે, ખેડૂતો દ્વારા સો ટકા ડ્રીપ ઇરિગેશન થકી ખેડૂતો સિંચાઈ કરે છે તેનું માર્ગદર્શન મેળવી આવનાર સમયમાં મહારાષ્ટ્ર સરકારમાં સિંચાઈની યોજનાનું અમલીકરણ થાય તે માટે તખતગઢ ગામે સામૂહિક સંપ યોજનાનું મુલાકાત લેવામાં આવી હતી. નિશાંત પટેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.